કેમ છો મિત્રો? ચાલો તો હવે આપણે આગળ વાત કરવાની છે કે એસ અને પી વિભાગના તત્વો. લાસ્ટ ટોપિક આપણે જે જોયો હતો એની અંદર આવર્ત કોષ્ટકની અંદર આવર્તમાં અને સમૂહમાં તત્વોની ઇલેક્ટ્રોન રચનાની વાત કરી હતી ભાઈ, કે આવર્તમાં કે કઈ રીતે ઇલેક્ટ્રોન રચના આવે છે, સમૂહમાં કઈ રીતે ઇલેક્ટ્રોન રચના આવે છે. હવે એક એક વિભાગની વાત કરવાની છે, એસ વિભાગ, પી વિભાગ, ડી વિભાગ, એફ વિભાગ, એની બધી આપણે વાતો કરીએ. ચાલો તો સૌપ્રથમ આ થોડુંક નાનું અમથું વાત કરેલી છે કે આની અંદર ખાલી જોવાનું જ છે કે આ જે વિભાગ છે, પહેલો અને બીજો સમૂહ જે છે તે એસ બ્લોક એલિમેન્ટ છે. એના પછી એની સામાન્ય ઇલેક્ટ્રોન રચના N S one two two છે. એના પછી પી બ્લોક એલિમેન્ટ છે, આ તમે જોઈ શકો છો, સામાન્ય ઇલેક્ટ્રોન રચના N S two N P one two six છે. પી કક્ષકની અંદર એક ઇલેક્ટ્રોનથી છ ઇલેક્ટ્રોન સુધી આવે છે. આ વાત છે. અહીંયા વચ્ચે જે છે સમૂહ ત્રણથી બાર જે છે એ ડી બ્લોક એલિમેન્ટ છે. ટ્રાન્ઝિશન એલિમેન્ટ, ટ્રાન્ઝિશન એલિમેન્ટ એટલે સંક્રાંતિ તત્વો છે. ખ્યાલ આવ્યો? સામાન્ય ઇલેક્ટ્રોન રચના N minus one D, okay, એકથી દસ અને એન એસ જીરોથી બે છે, એકથી બે નહીં, ઘણી જગ્યાએ એકથી બે છે પણ એકથી બે નહીં, જીરોથી બે આવશે. ખ્યાલ આવ્યો? અને એના પછી અહીંયાથી લેન્થેનમ પછી અને એક્ટિનિયમ પછી, બરાબર છે, એ જે તત્વો આવે છે તે લેન્થેનોઇડ અને એક્ટિનોઇડ શ્રેણી જે છે એફ વિભાગના તત્વો છે. એની પણ આપણે ડિટેલમાં વાત કરવાની છે. ખ્યાલ આવ્યો? એમની સામાન્ય ઇલેક્ટ્રોન રચના N minus one D, N minus two F, N minus two F અને એનએસ. એફ કક્ષકની અંદર એકથી ચૌદ ઇલેક્ટ્રોન છે, ડી કક્ષકની અંદર જીરોથી એક ઇલેક્ટ્રોન અને આની અંદર બે ઇલેક્ટ્રોન. આવી બધી ડિટેલમાં વાત ટૂંકમાં એસ, પી, ડી અને એફ વિભાગની વાતો કરવાની છે. એમાં આ ટોપિકની અંદર આપણે પહેલાં વાતો કરશું એસ અને પી વિભાગ અને નેક્સ્ટ ટોપિકની અંદર ઓકે ડી અને એફ વિભાગના તત્વોની વાત કરશું. તો ચાલો, આ છે એસ વિભાગના તત્વો. એસ વિભાગના તત્વો કોને કહેવામાં આવે? જે તત્વમાં છેલ્લો ઇલેક્ટ્રોન, ઇલેક્ટ્રોન ગોઠવીએ છે અને છેલ્લો ઇલેક્ટ્રોન એસ કક્ષકમાં જાય તેને એસ વિભાગનું તત્વ કહેવાય. ફોર એક્ઝામ્પલ અહીંયા સોડિયમ છે. સોડિયમની ઇલેક્ટ્રોન રચના આપણે લખી લઈએ દોસ્ત. તો સોડિયમની અંદર પરમાણુ ક્રમાંક કેટલો છે? અગિયાર. ઇલેક્ટ્રોન રચના one S two, two S two, two P six અને થ્રી એસ વન. છેલ્લો ઇલેક્ટ્રોન કઈ કક્ષકમાં ગયો? એસ. એસ વિભાગનું તત્વ કહેવાય. જે તત્વનો છેલ્લો ઇલેક્ટ્રોન એસ કક્ષકમાં જાય, છેલ્લો ઇલેક્ટ્રોન એસ કક્ષકમાં ગયો. આમાંથી કોઈ પણ લઈ લો, કેલ્શિયમ, પરમાણુ ક્રમાંક કેટલો છે? વીસ. ચાલો, ઇલેક્ટ્રોન રચના one S two, two S two, two P six, three S two, three P six અને ફોર એસ વન. છેલ્લો ઇલેક્ટ્રોન કઈ કક્ષકમાં ગયો? એસમાં. જે તત્વનો છેલ્લો ઇલેક્ટ્રોન એસ કક્ષકમાં જાય તેને એસ વિભાગનું તત્વ કહેવાય.
સમૂહ એક અને સમૂહ બે ના તત્વો એસ વિભાગના તત્વો છે. હા, હાઇડ્રોજન જે છે એ પરફેક્ટ એસ વિભાગમાં જ છે એવું કહી શકાય નહીં, આ તો સમજવા માટે લેખો. એટલે આપણે અહીંયાથી વાત કરવાની છે દોસ્તો. હેલો, હા, એસ વિભાગના તત્વો જે છે એની અંદરથી આની સામાન્ય ઇલેક્ટ્રોન રચના સમૂહ એકના તત્વો છે, વીસ ઇલેક્ટ્રોન જે છે અહીંયા, સોરી દોસ્ત બે આવશે. ઓકે, ચાલો હવે બીજું કે અહીંયાથી કે આ સામાન્ય ઇલેક્ટ્રોન રચના જે છે, સામાન્ય ઇલેક્ટ્રોન રચના એટલે મને અહીંયા યાદ આવી ગયું કે અહીંયા કેલ્શિયમ જે છે નલિયમથી વાત હતી, બરાબર છે. આની સામાન્ય ઇલેક્ટ્રોન રચના એન એસ ટુ છે. આમની સામાન્ય ઇલેક્ટ્રોન રચના શું છે? એન એસ વન છે. સિમ્પલ વસ્તુ છે. જો અહીંયા three S one three S two, બરાબર છે, four S one two S one two S two three S one three S two four S one four S two, આવી રીતે આ મુખ્ય ક્વોન્ટમ આંક આ જે છે બીજો આવર્ત છે, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો અને સાતમો. એના પ્રમાણે અહીંયા ટુ એસ આવશે, three S, four S, five S, six S અને સેવન એસ. આની અંદર એન એસ વન, આની અંદર એન એસ ટુ, બરાબર છે. બહુ સિમ્પલ વાત છે. હા, સમૂહ જે છે આ તત્વો જે છે સમૂહ એકના તત્વો જે છે એને આલ્કલી ધાતુ તત્વો કહે છે, આલ્કલી ધાતુ તત્વો કહે છે. સમૂહ બે ના તત્વો છે તેને આલ્કલાઇન અર્ધધાતુ તત્વો કહે છે, આલ્કલાઇન અર્ધધાતુ તત્વો, બરાબર છે. આલ્કલી ધાતુ, આલ્કલાઇન અર્ધધાતુ તત્વો. બીજી વાત કે આ તત્વો છે ને એની આયનીકરણ એન્થાલ્પી ઓછી છે એવું બુકમાં લખ્યું છે, પણ અત્યારે અમે આયનીકરણ એન્થાલ્પી એ ટોપિક જ આપણે ભણવાનો બાકી છે, એટલે એ બાકી રાખશું. ખ્યાલ આવ્યો? આયનીકરણ એન્થાલ્પી એટલે ઇલેક્ટ્રોન મુક્ત કરવા માટે આપવી પડતી ઉર્જા, એનો આખો ટોપિક એ સ્પેશિયલ લેક્ચર આવશે. એટલે અને આ તત્વોની આયનીકરણ એન્થાલ્પી એટલે ત્યારે ઓટોમેટિક અંદર આવી જ જશે. ચાલો બીજી વાત કે સામાન્ય રીતે આ તત્વોની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે, આની બાહ્યતમ કક્ષામાં બે ઇલેક્ટ્રોન છે, એટલા માટે આ જે છે ને એક ઇલેક્ટ્રોન ગુમાવે એટલે એની સંયોજકતા એક છે, આ બે ઇલેક્ટ્રોન ગુમાવે એટલે આની સંયોજકતા બે છે. આ તો તમને ખબર જ છે. જો for example Na plus, K plus, Rb plus, caesium plus, એક એક ઇલેક્ટ્રોન ગુમાવે છે. આ બાજુ Mg plus two, Ca plus two, Sr plus two, Ba plus two, બે ઇલેક્ટ્રોન ગુમાવે છે ત્યારે અષ્ટક રચના પૂર્ણ થાય છે. એટલે ટૂંકમાં આની સંયોજકતા બે છે, આની સંયોજકતા એક છે. આવું સામાન્ય કામ છે. હા, આમ નીચે તરફ જઈએ છીએ ને તેમ કદ મોટું થતું જાય છે, એ પણ આપણે વાતો કરવાની બાકી છે. પરમાણ્વીય ત્રિજ્યા ભણશું આપણે આના પછી જે નેક્સ્ટ ટોપિક આવશે, બરાબર છે, એના પછીના ટોપિક આવશે એની અંદર પરમાણુય ત્રિજ્યાનો ટોપિક જે આવશે એની અંદર આપણે ભણશું કદ વધતું જાય છે, સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ તેમ કદ વધે છે, એટલે ઇલેક્ટ્રોન જલ્દી ગુમાવી શકાય.
જલ્દી ગુમાવે ઇલેક્ટ્રોન એટલે કે હું તમને એમ કહીશ કે ઉપર લિથિયમ છે, લિથિયમ ઇલેક્ટ્રોન ગુમાવશે, એના કરતાં સીઝિયમ જલ્દી ગુમાવી દેશે ઇલેક્ટ્રોન. આ લિથિયમ ગુમાવશે ને ઇલેક્ટ્રોન, એના કરતાં સીઝિયમ જલ્દી ગુમાવી દે, એટલે જલ્દી બીજા સાથે પ્રક્રિયા કરે, તો એની પ્રતિક્રિયાત્મકતા વધારે છે. ઉપરથી નીચે જઈએ તેમ પ્રતિક્રિયાત્મકતા શું થાય? વધે છે. ધાત્વીય લક્ષણ પણ વધે. જો આ બધી ધાતુ તત્વો જ છે, એસ વિભાગના તત્વો છે ને આ બધા ધાતુ, સોડિયમ ધાતુ, મેગ્નેશિયમ ધાતુ, કેલ્શિયમ ધાતુ, આ બંને મિત્રો છે ને રેડિયો સક્રિય છે, આ ધ્યાન રાખજો, ફ્રાન્સિયમ અને રેડિયમ. રેડિયો સક્રિય એટલે શું એ તમને થોડોક ખ્યાલ તો હોવો જ જોઈએ. તો એને એક મસ્ત એક ઉદાહરણ આપી દઉં. ચાલો, રેડિયો સક્રિય પદાર્થ જે છે ને, ફોર એક્ઝામ્પલ રેડિયમ છે ને, રેડિયમ એનો પરમાણુ ક્રમાંક અઠ્યાસી છે અને પરમાણુ ભાર બસો ને છવ્વીસ છે. આ બધું તમારે યાદ નથી રાખવાનું, સમજાવવા માટે કહું છું. રેડિયો સક્રિય પદાર્થ એટલે વારંવાર આવશે એટલે તમને ખબર હોવી જોઈએ કે એ છે ને રેડિયો સક્રિય પદાર્થ હોય ને એ ચોક્કસ પ્રકારના વિકિરણનું સતત ઉત્સર્જન કર્યા કરે, વિકિરણનું સતત ઉત્સર્જન કર્યા કરતો હોય. તો રેડિયમ છે ને રેડિયો સક્રિય છે, તો એ કોનું ઉત્સર્જન કરતો હોય? રેડિયમ છે ને એમાંથી રેડોન બની જાય અને હિલિયમનું ઉત્સર્જન કરે. હિલિયમ એટલે એનો પરમાણુ ક્રમાંક કેટલો? બે. પરમાણુ ભાર કેટલો? ચાર. અઠ્યાસીમાંથી બે, બસો છવ્વીસમાંથી ચાર, એટલે આ આવશે બસો ને બાવીસ અને આ આવશે એ એટી સિક્સ. એટલે કે પરમાણુ ક્રમાંક પ્રોટોન, પ્રોટોન એ અઠ્યાસીમાંથી બે ગયા એટલે છ્યાસી, એટલે પ્રોટોન બે પ્રોટોન ગુમાવ્યા અને ચાર જે છે પરમાણુય દળમાં ફેરફાર થયો. તો આનું ઉત્સર્જન થઈ ગયું રેડિયમમાંથી, એટલે રેડોન બની ગયો. એટલે આ તો આલ્ફા કણ કહેવાય, આને શું કહેવાય? આલ્ફા કણ. તો આલ્ફા કણનું ઉત્સર્જન જો રેડિયમમાંથી થાય તો રેડોન બને છે, એનું વિકિરણનું ઉત્સર્જન થાય છે, એ પ્રક્રિયા થઈ ગઈ. તો આ પ્રક્રિયા તમે જોઈ શકો છો કે આ જે છે રેડિયમમાંથી શું બને છે? રેડોન બને છે, આલ્ફા કણનું ઉત્સર્જન થાય છે. તો આ જે છે એટલે રેડિયો એક્ટિવ પદાર્થ જે છે એમાં ચોક્કસ પ્રકારના વિકિરણોનું શું કરતો હોય? ઉત્સર્જન. તો આ બંને રેડિયો એક્ટિવ પદાર્થ છે, ખ્યાલ આવ્યો? એટલે આ વસ્તુ છે. એટલે આવી નાની નાની બાબત જે છે બધી યાદ રાખવાની છે, આપણે લખેલી પણ છે, તો એને એકવાર આપણે ફટાફટ જોઈ લઈએ. ચાલો, એસ વિભાગના તત્વો, જે તત્વોનો છેલ્લો ઇલેક્ટ્રોન એસ કક્ષકમાં ભરાય તેને શું કહીશું આપણે? એસ વિભાગના તત્વો. આયનીકરણ એન્થાલ્પી ઓછી હોય છે, ઓછી આયનીકરણ એન્થાલ્પી ધરાવે છે. આ ટોપિક મેં તમને કીધું એમ બાકી છે ભણવાનો. સમૂહ અને આવર્ત એટલે કે સમૂહની અંદર સમૂહ એકના તત્વની વાત કરીએ તો આ આલ્કલી ધાતુ છે, આલ્કલાઇન અર્થ ધાતુ છે, એમાં અપવાદ બેરિલિયમ, અપવાદ બધામાં આવશે. ખ્યાલ આવ્યો? બધાનો પહેલો પહેલો તત્વ છે ને, સમૂહ બે નું પહેલું તત્વ કયું? બેરિલિયમ. ખ્યાલ આવ્યો? સમૂહ તેર નું પહેલું તત્વ કયું? બોરોન. એ બધા અપવાદ છે. એની સ્પેશિયલ અપવાદ કેમ છે, શું છે, એ ડિટેલમાં આપણે ભણવાનું થશે. એસ વિભાગના તત્વો એ ચેપ્ટર આવશે સ્પેશિયલ, એમાં એસ વિભાગના તત્વોની જ બધી માહિતી લેવાની ત્યારે આવશે. એટલે તમને એમ લાગે હજી તો આમાં ઘણું બાકી છે, હા બહુ બધું બાકી છે. કદાચ આમાંથી અત્યારે તમે ત્રીજું ચેપ્ટર જ ખાલી ભણ્યા હોય અને વધારાના પ્રશ્નો આવે તો તમને એમ થાય નહીં આ તો બાકી રહી ગયું ભણવાનું. ના, બાકી નથી રહી ગયું. હજી સ્પેશિયલી ચેપ્ટર આવશે એસ વિભાગના તત્વો, બરાબર છે? અગિયારમા ધોરણની અંદર જ આવશે, ઓકે, પાર્ટ ટુની અંદર છે. તો એસ વિભાગના તત્વો તમે ભણશો તો એની અંદર બે, ખાલી આપણે બે જ સમૂહની આખા ચેપ્ટરની અંદર વાત કરવાની, એને રાસાયણિક ગુણધર્મો, એના અપવાદ, તો એની અંદર આપણે આ ભણશું. હેલો, હા, પછી ચેપ્ટર એક આવશે પી વિભાગના તત્વો. પી વિભાગના તત્વો ભાગ એક અગિયારમામાં, ભાગ બે બારમામાં. એટલે ત્યારે આખા પી વિભાગના તત્વોની બધી માહિતી લઈશું આપણે. અને પછી બારમા ધોરણમાં એક ચેપ્ટર આવશે ડી અને એફ વિભાગના તત્વો. એટલે બધા જ આના આખા આખા ચેપ્ટર બનાવ્યા છે. જ્યાં સુધી જે ડબલ ઈ neet સુધી પહોંચો તમે, બારમું પૂરું થાય ત્યાં સુધી બધાની આખી ડિટેલમાં માહિતી લઈ લેશો તમે. ખ્યાલ આવ્યો? તો ચાલો, ત્યારે આ ત્રીજું ચેપ્ટર જે છે ને બહુ ઉપયોગી થશે. તત્વનું સ્થાન કઈ જગ્યાએ છે, અહીંયા ભણેલી વસ્તુ જે છે એમાં એડ કરવાનું થશે બધી વસ્તુ. ખ્યાલ આવ્યો? ચાલો, એક ઇલેક્ટ્રોન ગુમાવે એટલે સંયોજકતા કેટલી છે? Plus one. સમૂહ એકના તત્વો બહારની કક્ષામાં એક ઇલેક્ટ્રોન હોય, સમૂહ બેના તત્વો બહારની કક્ષામાં બે ઇલેક્ટ્રોન હોય, બે સંયોજકતા બે, સંયોજકતા એટલે ખબર છે ને પ્લસ વન અને આ પ્લસ ટુ જે છે. સામાન્ય ઇલેક્ટ્રોન રચના સાઈ, સામાન્ય ઇલેક્ટ્રોન રચના ઓકે એનએસ વન અને એનએસ ટુ છે. સમૂહમાં ઉપરથી નીચે તરફ આવીએ છીએ એમ ધાત્વીય લક્ષણો વધે છે. બધી જ ધાતુ તત્વ છે. એલ I N A K રપસે સસ ફરિયાદ કરે, આ તો તમને આવડે જ છે ને, આ તો મેં વાત કરી નહીં સ્ટાર્ટિંગમાં, તો ખબર છે ને એલ I N A K રપસે સસ ફરિયાદ કરે, સમૂહ એકના તત્વો, સમૂહ બેના તત્વો, આ ખબર જ હશે એટલે બહુ વધારે ટાઈમ નથી. બેટા માગે કન્યા સુંદર બાપ રડે. ચાલો, આ ધાત્વીય લક્ષણ છે. સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ તેમ વધે છે, બધી જ ધાતુ છે, પણ આ આ બધી વસ્તુ યાદ રાખવા જેવી. પ્રતિક્રિયાત્મકતા વધે છે, હમણાં જ વાત કરી હતી. એલ I N A K રપસે સસ ફરિયાદ કરે, એટલે કે આ પ્લસ, આ પ્લસ, આ પ્લસ, આ એક એક ઇલેક્ટ્રોન ગુમાવશે. કોણ જલ્દી ઇલેક્ટ્રોન ગુમાવશે? લિથિયમ જલ્દી ગુમાવશે. જે જલ્દી જો સીએલ માઇનસ સાથે પ્રક્રિયા કરવી છે, સીએલને એક ઇલેક્ટ્રોન મેળવવો છે, તો સીએલને એક ઇલેક્ટ્રોન મેળવવો છે તો આમાંથી ગુમાવશે કોણ પહેલા? લિથિયમ જલ્દી ગુમાવશે કે સીઝિયમ જલ્દી ગુમાવશે? ફ્રાન્સિયમ તો છે ને રેડિયો સક્રિય છે, રેડિયો સક્રિયની રાસાયણિક પ્રક્રિયાઓ બહુ ઓછી હોય એટલે આપણે અહીં ભણવામાં જ ઓછા આવશે. એટલે જે રેડિયો સક્રિય પદાર્થ છે ને એ આપણે ધ્યાનમાં નહીં લેવાના બહુ, હા એ ખબર હોવી જોઈએ આવે છે, પણ રાસાયણિક પ્રક્રિયામાં બહુ ઓછા આવશે. એટલે અહીંયા સુધી સીઝિયમ છે એ ક્લોરીન સાથે જલ્દી પ્રક્રિયા કરશે, કેમ કે સીઝિયમ જલ્દી ઇલેક્ટ્રોન ગુમાવશે. કેમ ગુમાવશે? એની આયનીકરણ એન્થાલ્પી ઓછી છે ને એ બધું ભણવાનું બાકી છે. ખ્યાલ આવ્યો ને?
બધું એકસાથે તો થઈ ન જાય. એટલે આની પ્રતિક્રિયાત્મકતા વધારે છે. પ્રતિક્રિયાત્મકતા એટલે બીજા સાથે પ્રક્રિયા કરવાની ક્ષમતા. ઉદાહરણ તરીકે હું તમને એમ વાત કરીશ કે આર્ગોન છે, આનું તો અષ્ટક પૂર્ણ થઈ ગયેલું ખબર છે, નિષ્ક્રિય છે, તો આની પ્રતિક્રિયાત્મકતા ઓછી છે. એટલે ઘણા સ્ટુડન્ટ આ કન્ફ્યુઝનમાં હોય છે. ચાલીસ ટકા સ્ટુડન્ટ આ કન્ફ્યુઝનમાં પહેલાં હોય, પણ પ્રશ્ન ઘણા પૂછે નહીં કે પ્રતિક્રિયાત્મકતા એ ખબર ન હોય, પણ ભણી જાય આખો ટોપિક. પ્રતિક્રિયાત્મકતા એટલે બીજા સાથે જલ્દી પ્રક્રિયા કરે તો એની પ્રતિક્રિયાત્મકતા વધારે હોય, રિએક્ટિવિટી કહેવાય, જલ્દી રિએક્શન કરી લે. ખ્યાલ આવ્યો? તો આની આ બધા પ્રતિક્રિયાત્મક જ છે, એક ઇલેક્ટ્રોન ગુમાવે એટલે જલ્દી જ પ્રક્રિયા કરશે. પણ આમાંય વધારે કોની પ્રતિક્રિયાત્મકતા છે? સીઝિયમની વધારે છે. ઉપરથી નીચે તરફ જઈએ તેમ પ્રતિક્રિયાત્મકતા એટલે બીજા સાથે જલ્દી પ્રક્રિયા કરે, વધારે જલ્દી પ્રક્રિયા કરે તો પ્રતિક્રિયાત્મકતા વધારે છે એવું કહેવાય. ખ્યાલ આવ્યો? એટલે પ્રતિક્રિયાત્મકતા નીચે તરફ જઈએ તેમ શું થાય છે? વધે છે. ઓકે, અને લિથિયમ અને બેરિલિયમ આ બંને સિવાયના મોટા ભાગના તત્વો આયનીય હોય છે. લિથિયમ અને બેરિલિયમ સિવાયના મોટા ભાગના તત્વો આયનીય હોય છે. આ વાત ખાસ કહેવાની હતી, કેમ કે આયનીય છે ને લિથિયમ અને બેરિલિયમ, આ જો મેં વાત કરી તે પહેલા પહેલા નંગ છે ને એ અપવાદ છે. બેટા માગે કન્યા સુંદર બાપ રડે, બરાબર છે? આ વાત થઈ હતી. આનો પહેલો તત્વ જે છે એ બંને આયનીય, જોજો એ સિવાયના સિવાયના મોટા ભાગના તત્વો આયનીય છે, એટલે આ છે ને આયનીય બંધ બનાવે છે. એટલે કે એને છે ને એ સીએલ સાથે જોડાશે ને તો એનએસીએલ આયનીય બંધ બનશે. ખરેખર બંધના જે છે અલગ અલગ પ્રકાર, આયનીય બંધ, સહસંયોજક બંધ જે છે, ધાત્વીય બંધ, એ બધું જ આપણે આ ચેપ્ટર ત્રણની અંદર એ આગળ આવશે અને ચેપ્ટર ચારની અંદર એ આવે. એટલે આયનીય સંયોજન બનાવે, એક ધન આયન ને એક ઋણ આયન, આયનીય. પણ આ આયનીય બંધ નહીં બનાવે લિથિયમ અને બેરિલિયમ, અપવાદ છે. કેમ છે એ બધું આપણે ભણવાનું જ છે, કારણ કે એનું કદ નાનું છે અને કેન્દ્રીય વીજભાર ને આ બધી વસ્તુ આવે છે એટલા માટે અત્યારે તમારે એટલું યાદ રાખવાનું, આ બે નંગને કાટ બાદ કરતા આ બાકીના જે છે એ આયનીય બંધ બનાવે છે. કયો બંધ બનાવે? આયનીય. એટલે આ આયનીય બંધ નથી બનાવતા, એ કયો બનાવે? તો સહસંયોજક બંધ બનાવે છે. સહસંયોજક, ઓકે, સહસંયોજક લક્ષણ વધારે હોય છે આની અંદર. ખ્યાલ આવ્યો? હા, એસ વિભાગના તત્વોની વાત ભણશું ત્યારે સ્પેશિયલી આની પણ વાત આવશે જ તે, ત્યારે પણ ખ્યાલ આવ્યો ને તમને? ચલો તો પી વિભાગના તત્વોની વાત કરીએ. પી વિભાગના તત્વો, જો એસ વિભાગ આખો પતી ગયો, ઓકે, પી વિભાગના તત્વોની વાત કરવાની છે આપણે. પી વિભાગના તત્વો ક્યાંથી સ્ટાર્ટ થાય છે? પહેલા તમને ખબર છે જ કે સમૂહ તેરથી, સમૂહ તેરથી સમૂહ તેર થી સમૂહ અઢારના તત્વો છે એ પી વિભાગના તત્વો છે. ખ્યાલ આવ્યો? હા, એની અંદર સામાન્ય ઇલેક્ટ્રોન રચના શું છે? સામાન્ય ઇલેક્ટ્રોન રચના, આની સામાન્ય ઇલેક્ટ્રોન રચના N S two N P one થી લઈ N S two N P six, એટલે કે આમાં એન એસ ટુ તો છે જ, પણ આમાં પી કક્ષકમાં બે ઇલેક્ટ્રોન આવે એટલે N P two, N P three, N P four, N P five અને એનપી સિક્સ. ખ્યાલ આવ્યો? એટલે એન કક્ષકની અંદર, એટલે કે સોરી એન જે છે પી કક્ષકની અંદર કેટલા ઇલેક્ટ્રોન આવે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પી કક્ષકની અંદર એન જે છે તે મુખ્ય ક્વોન્ટમ આંક છે, એનપી, એનપી અને એનપી, આવું છે. ચાલો હવે આગળ જો જોઈએ તો આ કક્ષકની અંદર આને કયા કયા નામ આપવામાં આવે છે કે ભાઈ આ જે છે એ નિષ્ક્રિય સમૂહ છે, નિષ્ક્રિય તત્વો છે, અથવા ઉમદા વાયુ છે, ઉમદા વાયુઓ છે. અહીંયા સમૂહ સત્તરના તત્વો છે એને શું કહેવામાં આવે છે? એને હેલોજન સમૂહ કહેવામાં આવે છે, હેલોજન. ઓકે, સમૂહ સોળના તત્વો છે એને ચાલ્કોજન, ચાલ્કોજન, ખ્યાલ આવ્યો? અને સમૂહ પંદરના તત્વો જે છે એને નિક્ટોજન કહેવામાં આવે છે, નિક્ટોજન. આ ખાસ ધ્યાન રાખજો, આ નિક્ટોજન તમને ટેક્સ્ટ બુકમાં નથી આપ્યું, યાદ રાખજો. નિક્ટોજન સમૂહ સમૂહ પંદરના તત્વો છે. આવી બધી બાબતો યાદ રાખવા જેવી છે ખાસ. હવે અહીંયાથી જે તમને આ ભાગ દેખાય છે, આ ઝીગઝેગ જે દેખાય છે અહીંયાથી, આ બધી અર્ધ ધાતુ છે, આ આ અર્ધ ધાતુ છે, આ અધાતુ તત્વો છે, બધા જ અધાતુ તત્વો છે, અને નીચે છે તે ધાતુ તત્વો છે. ખ્યાલ આવ્યો? નીચે ધાતુ તત્વો, ડી વિભાગ આખો ધાતુ, એસ વિભાગ આખો ધાતુ, પણ આમાં ત્રણેય વસ્તુ છે. એસ વિભાગ ભણ્યા એની અંદર ખાલી ધાતુ તત્વો જ હતા, તમે જોયું હતું ને, પણ આની અંદર ત્રણેય વસ્તુ, બધું જ મટીરિયલ મળી રહે તમને આની અંદર. ઉપર અધાતુ, અર્ધ ધાતુ અને ધાતુ તત્વો છે. આની પર રસપ્રદ વાતો આપણે ઘણી બધી કરવાની છે. ઓકે, એટલે બરાબર ધ્યાન આપજો તમે. સામાન્ય ઇલેક્ટ્રોન રચના પર જોજો બરાબર, એમાં આ આ જે છે સામાન્ય ઇલેક્ટ્રોન રચના N S two N P one છે, એટલે બહારની કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન કહેવાય. અહીંયા બહારની કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન, આઠ એટલે નિષ્ક્રિય થઈ ગયો એકદમ, કોઈ રાસાયણિક પ્રક્રિયા કરશે નહીં. તો આ બધી બાબત જે છે એ ખાસ અને ખાસ ધ્યાન આપવાનું છે. હવે બીજી વસ્તુ કે આ પી વિભાગના તત્વો જે છે એની અંદર ગલન બિંદુ, ઉત્કલન બિંદુ, એ બધી વાત જે છે ને ધાતુ ને અધાતુ તત્વોની અંદર આપણે કરવાની છે. પણ હા, એક વસ્તુ ચોક્કસ અત્યારે વાત કરવાની છે કે ઉપરથી નીચે તરફ જઈએ છે તેમ ધાત્વીય ગુણધર્મ વધે છે કે ઘટે છે એ મને કહો. ચાલો તમે, ધાત્વીય ગુણધર્મ વધે કે ઘટે? અધાતુ, અર્ધ ધાતુ, ધાતુ. તો ધાત્વીય ગુણધર્મ શું થાય? વધે. ધાત્વીય ગુણધર્મ વધે.
ઓકે, અધાત્વીય ગુણધર્મ, અધાત્વીય ગુણધર્મ ગુણ ઘટે છે. આમ જાઓ આમ જાઓ તેમ જો આ ધાતુ, અર્ધ ધાતુ, અધાતુ. ધાત્વીય ગુણધર્મ શું થાય છે? ઘટે છે. અધાત્વીય ગુણધર્મ વધે છે. ખ્યાલ આવ્યો? એટલે આવી મસ્ત બાબતોનું યાદ ધ્યાન રાખવાનું છે. પહેલાં આપણે સામાન્ય ઇલેક્ટ્રોન રચનાની વાત કરી લઈએ કે આની સામાન્ય ઇલેક્ટ્રોન રચના કઈ આવશે. આ તો તમને ખબર જ છે, જે તત્વનો છેલ્લો ઇલેક્ટ્રોન પી કક્ષકમાં દાખલ થાય તેને પી વિભાગનું તત્વ કહેવામાં આવે છે. ખ્યાલ આવ્યો? સામાન્ય ઇલેક્ટ્રોન સમૂહ તેરના તત્વોની સામાન્ય ઇલેક્ટ્રોનના ચૌદ, N S two N P four બારની કક્ષામાં, પંદર, સોળ, સત્તર, બરાબર સાત અને અઢાર. જે તત્વનો છેલ્લો ઇલેક્ટ્રોન પી કક્ષકમાં દાખલ થાય પી વિભાગનું તત્વ જે છે. ઉદાહરણ તમારે જોવું હોય તો જોઈ લે ફટાફટ, કોઈ પણ એક તત્વ માટે જોઈ લે. ધારો કે ઓક્સિજન છે, પરમાણુ ક્રમાંક કેટલો છે? આઠ, one S two, two S two અને ટુ પી ફોર. છેલ્લો ઇલેક્ટ્રોન કઈ કક્ષકમાં દાખલ થયો? પીમાં. ઓકે, પી વિભાગનું તત્વ. એટલે આવી રીતે છેલ્લો ઇલેક્ટ્રોન પી કક્ષકમાં દાખલ થાય તો તેને શું કહેવામાં આવે છે? પી વિભાગનું તત્વ. ચાલો, સમૂહ પંદરના તત્વો આપણે બધી વાત કરી જ દીધી છે. હવે જો ટેક્સ્ટ બુકમાં તમને થોડીક ડિટેલમાં વાત કરી છે, પણ એટલી બધી વાતની અત્યારે જરૂર નથી. કેમ એ હું તમને સમજાવતો જાઉં કે જો આ સમૂહ પંદર નિક્ટોજન નાઇટ્રોજન સમૂહ કહેવાય. સમૂહ સોળના તત્વ ચાલ્કોજન. સમૂહ સોળના તત્વ કયા કયા છે? ઓ, સલ્લુ, શીલાને તે ટેમ્પોમાં કેમ બેસાડી? ઓ સલ્લુ શીલાને તે ટેમ્પોમાં. સમૂહ સોળના તત્વો આ ખરેખર બારની કક્ષામાં છ ઇલેક્ટ્રોન, એટલે મોસ્ટ ઓફ બે ઇલેક્ટ્રોન મેળવે, ઇલેક્ટ્રોન પ્રાપ્ત કરે. આ પોલોનિયમ છે ને, આ પોલોનિયમ છે એ રેડિયો સક્રિય છે. હવે આની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય વધારે છે. હવે પહેલાં તો ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી આપણે ભણ્યા જ નથી, બરાબર છે? તો એ અત્યારે જરૂર નથી. હા, પણ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનો ટોપિક જ્યારે આવશે આપણે આગળ, ત્યારે ઓટોમેટિક આ સમૂહના તત્વોની સ્પેશિયલ અને સારી એવી વાત થઈ જશે. એટલે અત્યારે એની વધારે ડિટેલ તમને આપેલી છે, માથાકૂટમાં પડવાની જરૂર નથી. બસ હું અત્યારે અહીં કહું ને એ બધી સ્લાઇડો તમારે યાદ રાખો, એના સ્ક્રીનશોટ લઈ લો. હેલો, એટલે શોર્ટકટ જ્યાં શોર્ટકટ થાય છે ને એટલે હું તમને કહેતો જાઉં છું કે આમાં બહુ વધારે વસ્તુ યાદ રાખવાની જરૂર નથી. હેલો, એટલે સમૂહ પંદરમાં નિક્ટોજન સમૂહ, હા નિક્ટોજન ટેક્સ્ટ બુકમાં નથી, એટલે આવું બધું જે છે યાદ રાખતું જવાનું છે. નાઇટ્રોજન સમૂહના તત્વો, સમૂહ સોળના તત્વો ચાલ્કોજન, સમૂહ સત્તર હેલોજન, ઓકે, અને સમૂહ અઢાર ઉમદા વાયુ, નિષ્ક્રિય વાયુ. નિષ્ક્રિય કેમ છે એ તમને ખબર જ છે કે નિષ્ક્રિય એટલા માટે છે એની બહારની કક્ષાની ઇલેક્ટ્રોન રચના N S two N P six. બહારની કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? આઠ ઇલેક્ટ્રોન છે. આઠ ઇલેક્ટ્રોન એટલે પી કક્ષક આખી ભરાઈ ગઈ, ખાલી છે જ નહીં, એટલે એને મેળવવાની જરૂર નથી, ઇલેક્ટ્રોન ગુમાવવાની પણ જરૂર નથી. એટલે આ જે છે એનું અષ્ટક પૂર્ણ છે, એટલે કોઈ સાથે રાસાયણિક પ્રક્રિયા કરે નહીં. ઓકે, એટલા માટે ઉમદા વાયુ, નિષ્ક્રિય વાયુ, શૂન્ય સમૂહના તત્વો, આ બધા નામ તમે આપી શકો છો. ખ્યાલ આવ્યો કે નહીં? જો ચાલો, આપણે વાત થઈ જ ગઈ છે કે આવર્તમાં ડાબાથી જબા તરફ જઈએ તેમ અધાત્વીય લક્ષણ વધે છે. હમણાં જ વાત થઈ, આ બાજુ ધાતુ તત્વ, પછી અર્ધ ધાતુ તત્વ અને અધાતુ તત્વ. એટલે ધાત્વીય લક્ષણમાં શું થાય છે? વધારો થાય છે. સમૂહમાં ક્યાં જાવ? ઉપરથી નીચે તરફ, એ પણ તમને ખબર છે. ધાત્વીય લક્ષણ વધે, અધાત્વીય લક્ષણ ઘટે. અધાત્વીય લક્ષણ ઘટે છે અને ધાત્વીય લક્ષણ શું થાય? વધે છે. તો આની અંદરથી આટલું યાદ રાખવાનું છે. આ વધારાની ડિટેલો, વધારાના ઘણા બધા પ્રશ્નો છે પી વિભાગના, ખ્યાલ આવ્યો? એ બધા જ પ્રશ્નો પી વિભાગના તત્વો ભણશું એટલે ત્યારે આવશે ડિટેલની અંદર. ખ્યાલ આવ્યો ને? આ ચેપ્ટરની અંદર આટલું આપણે ભણવાનું છે, એટલે આટલું તમારે લખી લેવાનું છે. Thank you very much. Okay, તમે લેક્ચર જોયો એના બદલ ખૂબ ખૂબ આભાર તમારો, ટાઈમ આપ્યો એના બદલ, કારણ કે વ્યવસ્થિત તમે આની નોટ બનાવતા જાઓ અને વ્યવસ્થિત લખતા જાઓ, ઓકે, તો પરફેક્ટ અને બહુ બેસ્ટ કામ થતું જશે અને એકદમ સ્મૂથલી રિવિઝન થતું જશે. Okay, thank you.